તમારા બધાનું સ્વાગત છે મારા આ વિડીયોમાં. આજે હું તમને એવા પક્ષીની વાત કરવાનો છું જે પોતાની જિંદગીમાં કોઈ દિવસ હાર નથી માનતો, જે પોતાની જિંદગી વટથી જીવે છે. જી હા મિત્રો, આજે હું તમને બાજ પક્ષી વિશે માહિતી આપવાનો છું. આ પક્ષી પોતાની જિંદગી શાનથી જીવે છે, જે પોતાની જિંદગીમાં કોઈ દિવસ હાર નથી માનતો. બસ આવું જ જીવન આપણે પણ જીવવાનું છે. જેમ આ બાજ પક્ષી પોતાની જિંદગીમાં કોઈ દિવસ હાર નથી માનતો, તેમ આપણે પણ આ જિંદગીથી કોઈ દિવસ હાર ન માનવી જોઈએ. આપણે પણ આ પક્ષીની માફક જિંદગીની નવી શરૂઆત કરવી જોઈએ. તો વધારે સમય ન લેતા શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો. બાજ પક્ષી, જેને આપણે ગરુડ અને શાહીન પણ કહીએ છીએ, જે ઉંમરે અન્ય પક્ષીના બચ્ચા કલરવ કરવાનું શીખે છે ત્યારે માદા બાજ તેના બચ્ચાને તેના પંજામાં લઈને ઊંચે આકાશ તરફ ઉડી જાય છે. પક્ષીઓની દુનિયામાં આટલી અઘરી અને ચુસ્ત તાલીમ બીજા કોઈ પક્ષી પાસે નથી જોવા મળતી. માદા બાજ તેના બચ્ચાને લઈને લગભગ બાર કિલોમીટર ઊંચે આકાશમાં લઈ જાય છે, જ્યાં આપણા હવાઈ મથકના એરોપ્લેન ઉડતા હોય છે. અહીંથી તેના બચ્ચાની અગ્નિ પરીક્ષા શરૂ થાય છે. આટલી ઊંચાઈએ ગયા બાદ આ માદા બાજ તેના બચ્ચાને તેના પંજામાંથી છૂટા મૂકી દે છે. જ્યારે આ બચ્ચા ઉપરથી બે કિલોમીટરના અંતરે નીચે પડતા હોય છે ત્યારે તે બચ્ચાને જાણ પણ નથી હોતી કે તેની સાથે શું થઈ રહ્યું છે. જ્યારે ઉપર આકાશમાંથી સાત કિલોમીટરના અંતરે પહોંચે છે ત્યારે તેની ચોંટી ગયેલી પાંખો ખુલવા લાગે છે. ત્યારબાદ નવ કિલોમીટરના અંતરે આવતા આવતા તેની સંપૂર્ણપણે પાંખો ખુલી જાય છે અને તે પહેલીવાર પાંખોને ફડફડાવવાનું શરૂ કરે છે. આ બચ્ચા હજુ ઉડવાનું શીખ્યા નથી, તેથી તેમને ઉડતા ન આવડે, એટલે તે પોતાની પાંખો ફફડાવતા નીચે તરફ પડતા જાય છે. જ્યારે આ બચ્ચા પૃથ્વી સાથે અથડાવાના ત્રણસોથી ચારસો મીટર દૂર રહે છે ત્યારે આ બચ્ચાને એમ થાય છે કે બસ હવે અમારી જિંદગી અહીં પૂરી. પણ અચાનક તેની માના પંજા તેની તરફ આવે છે અને તેને જમીન સાથે અથડાવાની થોડીક સેકન્ડોમાં તેને પકડી આ માદાબાજ ફરી વખત આકાશ તરફ તે જ સ્થાને જતી રહે છે અને ફરી આ બચ્ચાને તે ઊંચાઈએ જઈને છોડી દે છે. આ તાલીમ સતત આવી રીતે ચાલુ જ રહે છે. જ્યાં સુધી તેના બચ્ચાને આ ઊંચાઈએ ઉડતા ન આવડી જાય ત્યાં સુધી આ તાલીમ ચાલુ રહે છે.
આ તાલીમ એક કમાન્ડો જેવી હોય છે. જેમ આપણા દેશને એક કમાન્ડો ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે તે પોતાની તાલીમ સંપૂર્ણપણે પૂરી ન કરે, તેવી જ રીતે આપણને પણ એક બાજ ત્યારે જ મળે છે જ્યારે તે પોતાની તાલીમ પૂરી ન કરે. માદા બાજ તેના બચ્ચાને ઉડવાનું શીખવ્યા બાદ તેને શિકાર કરતા પણ શીખવે છે, જે પોતાના વજનના દસ ગણા ભારે વજનવાળા જીવનો શિકાર કરતા શીખવે છે. આમ આપણી સમક્ષ એક સર્વશક્તિમાન પક્ષીઓનો રાજા મળે છે, જેને બધા પક્ષીઓનો રાજા ગણવામાં આવે છે. આ બાજ પક્ષીનો સંઘર્ષ અહીં પૂરો નથી થતો. આ બાજ પક્ષીઓનો રાજા કહેવાય છે, તેથી આ બાજ પોતાના ગૌરવ અને સ્વાભિમાન માટે અનંત પીડા સહન કરે છે. બાજ પક્ષીની ઉંમર સિત્તેર વર્ષની હોય છે. જ્યારે આ બાજ પક્ષી ચાલીસ વર્ષનો થાય છે ત્યારે તેના જીવનમાં દુઃખનો વળાંક આવે છે. આ ઉંમરે તેની ચાંચ આગળથી વળી જાય છે અને તે એકદમ લચીલી બની જાય છે, જેના કારણે તે શિકાર નથી કરી શકતો. તેવી જ રીતે તેની પાંખો હોય છે, જે એટલી ભારે થઈ જાય છે કે તે ઉડી પણ નથી શકતો. તેના જે પંજા હોય છે તેના દ્વારા તે શિકાર પકડે છે. તે પંજાના નખ એટલા મોટા થઈ જાય છે કે તે આગળથી ચાંચની જેમ વળી જાય છે. આ વળેલા નખથી તે શિકારને મજબૂતી સાથે બરાબર પકડી નથી શકતો. હવે તેની પાસે આ ઉંમરે એક જ વિકલ્પ રહે છે કે તે પોતાનું જીવન અહીં પૂરું કરી નાખે, પરંતુ તે એવું નથી કરતો. તે આવા સમયે તેના વિસ્તારની સૌથી ઊંચી જગ્યાએ જતો રહે છે, જ્યાં કોઈની અવર જવર અને જ્યાં કોઈ પહોંચી ન શકે. આ જગ્યાએ એ પોતાની પાસે રહેલા પથ્થર સાથે પોતાની ચાંચને અથડાવી અથડાવીને ચાંચને તોડી નાખે છે. તેવી જ રીતે તે તેના પગના નખને પણ આ પથ્થર સાથે રગડી રગડીને નખને પણ તોડી નાખે છે. આમ આવું કરીને તે લહુ લુહાણ થઈ જાય છે. પછી સમય વીતવાની સાથે કુદરત તેને આ ચાંચ અને પંજાના નખ ફરી વખત હતા ને હતા તેવા આપી દે છે. ચાંચ આવવાની સાથે તેના શરીર કરતાં પણ ભારે થઈ ગયેલી પાંખોના પીછાને તે આ ચાંચથી આ પીછાને પણ તે તોડી નાખે છે. આ સમય તેની ઉંમરનો સૌથી પીડાદાયક સમય હોય છે, પણ તે આ પીડા અને દુઃખ સહન કરે છે, કારણ કે તેને ખબર છે કે કુદરત તેને આ બધું પાછું હતું તેવું ને તેવું આપવાનું છે.
આમ લગભગ છ મહિના પછી તેની નવી પાંખો આવવાની સાથે તે ફરી વખત એવું જ પ્રભાવશાળી અને તેના કરતાં પણ વધારે સ્મૃતિ સાથે પોતાનું આગળનું જીવન શાનથી જીવે છે. બસ આવું જ જીવન પણ આપણે માનવી જાતને પણ જીવવાનું છે, કારણ કે બાજની જેમ આપણા જીવનમાં પણ આવી જ પરિસ્થિતિ આવીને ઊભી રહે છે, જે સમયે આપણે પણ આ બાજની માફક આપણું જીવન પૂરું કરી નાખવા માગીએ છીએ. આ સમયે આપણે પણ બાજની માફક સમયની રાહ જોઈને ફરી વખત આપણા જીવનની શરૂઆત કરવી જોઈએ. જીવન સુખ અને દુઃખનું ચક્ર છે. જેમ સુખ આવે છે તેમ દુઃખ પણ આવે છે અને આવી પડેલા દુઃખને સહન કરતા સમયની રાહ જોવી જોઈએ. તેથી આ સમયની રાહ જોઈને આપણે આપણા જીવનની નવી શરૂઆત કરી શકીએ. જેમ બાજ પોતાની જિંદગીમાં ક્યારેય હાર નથી માનતો, તેમ આપણે પણ આપણી જિંદગીથી ક્યારેય હાર ન માનવી જોઈએ. મજા આવીને આ વિડીયોમાં? આશા છે તમે આ વિડીયોમાં કંઈક નવું શીખ્યા હશો. આવા જ વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું ફરી જ આવા એક વિડીયો સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.